મહાદેવ મહાદેવ, કેમ છો બધા? મજામાં જશો? કારણ કે આપણા લોક જોતા હોય બધા મજામાં જ હોય. મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને આજે આપણા દેશના વડાપ્રધાન મોદી, Narendra Modi, આ જુઓ તમે ઉપર એક પતંગ સગાવતા હશે. એને દેશના ઝંડાનું તો બરોબર છે, પણ આ એ ન મૂક્યું હનુમાનજીનું પણ. આપણા અગર જો પાકિસ્તાનમાં કોઈ એવી રીતે કર્યું હોય તો પછી આપણો આખો દેશ એના ઉપર હાવ ઉપડી જાત, ન ઉપડી જાત? પણ હવે આ Narendra Modi જ આવું કરશે તો આપણો દેશ શું શીખશે? એટલું મારું કહેવાનું છે. જોવો તમે ઉપર વિડીયામાં તમને દેખાતું જ હશે, એવી રીતે કરે છે. પણ આ એક હનુમાનજીને ન ઉડાડ્યા હોત ને તો સારું હતું. એવું ન કરવું જોઈએ. પણ કંઈક હશે ને એને પણ મજબૂરી જેવું કે કંઈક એવું થયું હશે. પણ બને ત્યાં સુધી કરાય નહીં આવું. ભલે કરી નાખ્યું હોય, આવું કરાય નહીં બને ત્યાં સુધી. અને પાકિસ્તાન વાળા કે ઈ કોક કરતા હોત તો આપણો આખો દેશ ઉપડી પડે. હવે તો કોઈ કાંઈ બોલી પણ શકશે નહીં. તો આપણા દેશને શું શીખ મળે એ મને કોમેન્ટમાં કહો તમે, કે એવી રીતે હનુમાનજીના પતંગ સાથે પણ એવી રીતે રમત રમી લેવી છે આપણે. મેં તો આ ખીહેરમાં પતંગ લીધા જ નથી, લેવાય પણ નહીં. આ સકલા આમાં માથે ઉડતા જ હોય, એકાદું મરી જાય આપણા માથે જોઈને પાપ બધું. એટલે આ પતંગ ઉડાડો પણ સેફટીથી. અને જોવો તમે, આમ ન ઉડાડાય કે આમ મન થાય એનું ઉડાડી દેવાનું, એમ ન હોય. ઉડાડો પણ વ્યવસ્થિત ઉડાડાય કે આપણા ઝંડાનું એ ઉડાડાય તો નહીં, પણ હવે હાલવા દઈએ, આપણી કામ કરી હિંગી.
આપણા દેશના જે મોટામાં મોટા યુવક છે એ જ આવું કરશે તો આપણા દેશના બાળકો શું શીખશે, આપણે શું શીખશું, એ વિચારવા જેવી વાત છે. અને તમારી શું રાય છે આ વિડીયોના માધ્યમથી એ પણ અમને જણાવજો અને કોમેન્ટ કરી દેજો એકાદી કે મારી વાત સાચી છે કે પછી ખોટી છે, એ કોમેન્ટ તમે જરૂરથી કરી દેજો. અને આવું કરવું એ ના જોઈએ. આપણે બીજા દેશે કોઈ આવી રીતે આપણી માથે કર્યું હોત તો આપણે આજે બધાયનો એક વિડીયો ચડાવી દીધો હોત ને બધાયને આપણે પ્રેમાનંદજી મહારાજને બધાય કહે, પણ આમાં કોઈ કઈ હંગે એમ નથી. આવું કરવું ના જોઈએ, પણ એને વાહા પડી ગયા હોય એવું લાગે. બને ત્યાં સુધી આવું કરાય નહીં, પણ હવે થઈ ગયું. દેખાતું જ હશે તમને, સ્ક્રીન ઉપર હું લગાડી દઈ કે આવી રીતે ન ઉડાડાય પતંગ. સીધો સીધું. વાહ, આને કહેવાય સંસ્કાર ભાઈ. ચાલો, તમારી શું રાય છે કોમેન્ટ કરી દેજો. અને આવું કરાય નહીં, પણ કરી નાખ્યું છે. આ વિડીયો હમણાં બહુ વધુ વાયરલ થઈ રહ્યો છે, એટલે મેં આના ઉપર એક વિડીયો બનાવ્યો છે. અને તમને આ વિડીયો મારો કેવો લાગ્યો છે, તમારે શું રાય છે કોમેન્ટમાં કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય હિન્દ, જય ભારત.